વડોદરામાં SIRને લઈ અને કોંગ્રેસે કર્યું વિરોધ પ્રદર્શન. ખોટી વાંધા અરજી કરનાર સામે રાષ્ટ્રદ્રોહની કલમ લગાવવા તેમણે માગ કરી. પોસ્ટર અને સૂત્રોચ્ચાર સાથે સયાજીરાવનગર ગૃહથી રેલી યોજવામાં આવી. રેલીમાં વિરોધ કરનારા 40થી વધુ કોંગ્રેસી કાર્યકરોની અટકાયત કરાઈ. રેલી શરૂ થાય તે પહેલા જ પોલીસ સાથે થયું ઘર્ષણ. તો સુરેન્દ્રનગરમાં પણ SIRને લઈ અને કોંગ્રેસની રેલી યોજાઈ. SIRમાં નામ કમી કરવાના ષડયંત્રના આરોપ સાથે યોજાઈ રેલી. સુરેન્દ્રનગર એસટી સ્ટેન્ડથી કલેક્ટર એસપી કચેરી સુધી રેલી યોજાઈ. યોગ્ય નિર્ણય નહીં લેવાય તો જિલ્લામાં ચક્કાજામ કરવાની કોંગ્રેસે ઉચ્ચારી ચીમકી.
સમગ્ર જિલ્લાની અંદર જે રીતે SIRમાં ફોર્મ નંબર 7ના નામે લોકોના મતનો અધિકાર છીનવવાનું જે પાપ થઈ રહ્યું છે એ ગોલમાલ અટકાવવા માટે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર વિસ્તૃતમાં આપવાનું છે. અને સાથોસાથે એ જ વસ્તુ અમે આ છેતરપિંડી, ખોટા દસ્તાવેજ બનાવનાર તેની સામે ભારતીય દંડ સંહિતાની કલમ મુજબ પોલીસ વડાને પણ અમે વિનંતી કરી છે કે આ સમગ્ર બાબતની તપાસ થાય.